શંખાસુર સામે યુદ્ધમાં જઈએ છીએ.
ભલે પ્રભુ.
અરે સેનાપતિ, શંખોદર બેટની અંદર સતત પહેરો રાખો, કારણ કે કૃષ્ણ કપટી છે, જરૂર ફરી પાછો આવશે.
જી મહારાજા. અરે મહારાજા, શંખોદર બેટની અંદર આ સેનાપતિનો સતત પહેરો છે. કૃષ્ણ કપટીની હું પણ રાહ જોઈને જ બેઠો છું.
અરે પ્રધાનજી, શંખાસુરને કહી દો કે દ્વારકાથી કૃષ્ણ યુદ્ધ કરવા માટે આવ્યા છે.
સેનાપતિ, અરે મહારાજા, દ્વારકાથી કૃષ્ણ કપટી પાછો આવ્યો છે યુદ્ધ કરવા માટે.
ફરી પાછો આવી ગયો. અરે કનૈયા, ગોકુળ મથુરામાં બહુ માન મેળવ્યા. હે જશોદાના લાલા, એ દેવકી નંદન, 60 વર્ષ તે દ્વારકામાં કર્યું છું કપટ છે.
અરે એ જ કરવા માટે તો અવતાર છે. જેવા મામા કંસના હાલ થયા એવા જ હાલ તારા થવાના છે અને એવા જ શિશુપાલના હાલ થયા.
અરે કૃષ્ણ, એક જ માતાની બે પુત્રી, સગો તારો માછો ભાઈ હતો, એનું પણ શીશ તે કાપી નાખ્યું હતું.
અરે હા, મેં મારી માસીને વચન આપ્યું હતું કે શિશુપાલ 100 અપરાધ કરશે તો એના 100 અપરાધ હું માફ કરીશ અને 100 અપરાધ ઉપર એક પણ અપરાધ કરશે તો હું તેનું શીશ છેદન કરીશ.
આવ રણ મેદાનમાં.
આવ.
અરે મહારાજા, કાપી નાખો આને. નહીં મહારાજા, ભોગવો નહીં દે.
આવ કૃષ્ણ મેદાનમાં.
હા.
એ કૃષ્ણ, હજી આ શંખાસુર તને જીવન દાન આપે છે. હજી કહું છું, આ શંખાસુરના પગમાં પડી જા, એમાં જ તારી ભલાઈ છે.
આવ મેદાનમાં.
આવ મેદાનમાં.
આવજો મહાસદી.
અરે સેનાપતિ, આ વળી વચમાં સુશીલા સુંદરી કોણ આવી ગઈ છે?
એ તારી માં છે.
અરે મા તો તારી હોય, કાળ મહાકાળની કોઈ માત ન હોતી. અરે સુશીલા સુંદરી, શંખોદર દેશની અંદર તને મારી પટલાણી બનાવી છે, તો ચાલો, તો સાવધાન થઈ જા. બરાબર છે સેનાપતિ, આ સુશીલા સુંદરીને આપણી શંખોદર બેટની અંદર રાણી બનાવવાની છે. અરે સુશીલા સુંદરી, હજી કહું છું, મારી રાણી બની જા. તો આવ મેદાનમાં. શંખાસુરને તારાથી વાળ વાંકો ન થાય. એ શંખાસુરની તાકાત તે જોઈ નથી. આવ!
હજી પૂછો, આ શંખાસુર સામે થઈ જા. આ તારાથી આ શંખાસુરનો વાળ વાંકો થાય. આ આ મેદાના.
બોલો હરસિદ્ધિ માત કી જય. અરે માતાજી, તમે આ શંખાસુર ના રાક્ષસને વધ કર્યો છે.
અરે હા કૃષ્ણ.
તો આજથી હું તમને અહીંયા ભેંસું આપું છું અને મારી કુળદેવી તરીકે હું તમારે કાયમ પૂજા કરીશ માં.
ભલે, બહુ સારું કૃષ્ણ.
બોલો હરસિદ્ધિ માત કી જય.